porbandar મહાનગરપાલિકામાં વધુ એક આજીવન વાહન વેરાનો બોજો પણ લોકો પર 23 જાન્યુઆરીથી આવ્યો છે, જે અંગે મ્યુનિસિપલ કમિશનરે આ વેરો રદ થવા અંગે ઇનકાર કર્યો છે. તો બીજી તરફ રાજ્યમાં ક્યાંય જૂના વાહન પર માનપા દ્વારા આજીવન વાહન વેરો વસૂલ કરવામાં આવતો નથી, પરંતુ ગાંધીભૂમિમાં વસૂલ થશે, જેના પગલે લોકોમાં રોષ જોવા મળે છે. porbandar પાલિકાનું 1 જાન્યુઆરીથી મહાનગરપાલિકામાં રૂપાંતર થયું છે. ત્યારબાદ 23 જાન્યુઆરીથી વેચાણ થતા તમામ નવા જૂના વાહન પર આજીવન વાહન વેરો વસૂલવામાં આવી રહ્યો છે. 23 જાન્યુઆરીથી આ વસૂલાત થઈ રહી છે અને આ વેરામાં દર ત્રીજા વર્ષે 10%નો વધારો થશે તેમ પણ જણાવાયું છે, જેના પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ મ્યુનિસિપલ કમિશનરે એવું જણાવ્યું છે કે આ વેરો મહાનગરપાલિકા બની એટલે અસ્તિત્વમાં આવ્યો નથી, પરંતુ અગાઉ પાલિકા હતી ત્યારે જ સત્તાધીશોએ નવા અને જૂના વાહનો પર વેરો વસૂલવા ઠરાવ કરી અને રાજ્ય સરકારને મંજૂરી અર્થે મોકલ્યો હતો. ત્યારબાદ મંજૂરી મળી હતી. આથી તેમાં હવે કોઈ ફેરફાર થઈ શકશે નહીં.
સાહેબ, એક આ આજીવન વેરા અંગે જે છે, વારંવાર એક જ વેરો વારંવાર આજીવન ભરવો પડે વાહનના વેચાણ ઉપર, એમાં શું નિર્ણય લીધો?
જે વાહનોના વેચાણ જે થાય એના પર વેરો વસૂલ કરવા માટે અત્રેથી અગાઉ મહાનગરપાલિકા બની તે પહેલાં દરખાસ્ત કરવામાં આવેલી હતી અને દરખાસ્ત સરકારશ્રી દ્વારા મંજૂર મળેલ છે. એટલે એમાં હાલ જે સરકારશ્રી દ્વારા જે મંજૂરી મળેલ છે એ પ્રમાણે કાર્યવાહી થઈ રહેલ છે.
આખા રાજ્યમાં એકેય મહાનગરપાલિકામાં જૂના વાહનો પર આજીવન વેરો નથી એવું છે, તો અહીંયા જ કેમ પોરબંદરમાં?
બીજા શહેરોમાં કદાચ આવી જોગવાઈ નહીં હોય, પરંતુ અત્રેથી અગાઉ મેં કહ્યું તે પ્રમાણે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ અને સરકારશ્રીએ દરખાસ્ત મંજૂર કરેલ છે, એટલે એ પ્રમાણે હાલ વેરાની વસૂલાત થઈ રહેલ છે.
રાજ્યની તમામ માનપામાં નવા વાહનની ખરીદી પર આજીવન વાહન વેરો હોય છે, પરંતુ એકમાત્ર ગાંધીભૂમિ જ રાજ્યમાં એવી માનપા છે જે જૂના વાહન પર પણ વેરો વસૂલી રહી છે. જો કે આજીવન વેરો એ એક વખત જ વસૂલવાનો હોવા છતાં જૂના વાહનનું જ્યારે જ્યારે વેચાણ થશે ત્યારે દર વખતે લોકોએ આજીવન વેરો ભરવો પડશે, જેના પગલે લોકોમાં આક્રોશ જોવા મળે છે. આ મામલે શિવસેનાએ પણ ઉગ્ર રજૂઆત કરી છે.